નમસ્કાર, સદૈદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર અમરધામ આશ્રમના આંગણેથી આપ સૌનું સ્વાગત છે. જલ્દીથી બધા જોડાઈ જાઓ. અમરધામ આશ્રમથી ઘણા સમયથી લાઈવ નથી થયું, આજે લાઈવ કરું છું અને આજે ખાસ સ્પેશિયલ દિવસ છે અને એના એ નિમિત્તે આજે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે હરમડિયા ગામથી મહેમાનો પધાર્યા છે કે જ્યાં અમરધામ આશ્રમનું નિર્માણ કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ મજાનો આપણને સહયોગ હરમડિયા ગામવાસીઓએ આપેલો છે. ત્યાંના સરપંચ શ્રી એવા કરણસિંહ જાડેજા અને એમના દીકરા એવા અક્ષયરાજસિંહનો આજે જન્મદિવસ છે. તે નિમિત્તે અમરધામ આશ્રમ પર આશ્રય લીધેલા પ્રભુજીને આજે પ્રસાદ અર્પણ કરવા માટે તેમનું ફેમિલી છે, કરણભાઈનું ફેમિલી છે એ આવેલું છે. જો અત્યારે પ્રભુજી ધીમે ધીમે બધા પ્રસાદ લઈ લીધો છે અને ઊભા થઈ રહ્યા છે. આજના પ્રસાદના મેનુમાં સાપડી, શાક, પાપડ, છાશનું આજે મેનુ છે. હા, સાથે પ્રભુજીને તબિયત અનુકૂળ ન આવે તો અમુક પ્રભુજી માટે, અમુકને બધા પ્રભુજી માટે આપણે ખીચડીનું પણ મેનુમાં રાખેલું છે. તો સૌથી પહેલાં તો આપણે કરણભાઈના જે દીકરા છે અક્ષયરાજસિંહનો આજે જન્મદિવસ છે, તેમને સાથી પરિવાર, અમરધામ આશ્રમ અને અમરધામ આશ્રમ પર જે પ્રભુજીએ આશ્રય લીધેલો છે એના વતી ખૂબ ખૂબ જન્મદિવસની શુભકામના પાઠવીએ છીએ. જો પ્રભુજી પ્રસાદ લઈને ઊભા થઈ ગયા છે. ખૂબ મોટી સંખ્યામાં હરમડિયા ગામમાંથી પણ મહેમાનો આશ્રમ પર આવેલા છે. જો કરણભાઈના દીકરા એવા અક્ષયભાઈ, આ છે અક્ષયરાજસિંહ, જેમનો આજે જન્મદિવસ છે અને એ નિમિત્તે જ ભાઈએ અત્યારે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરેલો છે. સૌથી પહેલાં આપણે બધા ભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ અઢળક અઢળક શુભકામના પાઠવશું. ચલો, બધા વતી તમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. ખૂબ સરસ સરસ મજાનો સહયોગ આપણને હરમડિયા ગામવાસીએ આપેલો છે અને એમાં જ્યાંના સરપંચ હોય એવા કરણસિંહે આપણને જ્યારે પણ જરૂર પડી છે ત્યારે સહયોગ આપેલો છે. સેવાના ક્ષેત્ર સાથે હંમેશા જોડાયેલા રહે છે અને આજે તેમના દીકરાનો જન્મદિવસ છે એ માટે થઈ પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. ઘણા બધા સ્વયંસેવકોને પણ આજે આમંત્રણ કરવામાં આવેલા છે અને જો પ્રભુજીએ જમી લીધું છે. હવે આગળ અમરધામ આશ્રમની જે અપડેટ છે આપ સુધી પહોંચાડી દઉં છું.
ધીમે ધીમે આજે આશ્રમના કાર્યો છે એ આગળ વધી રહ્યા છે. આજે આપણે જે પાંચ રૂમો છે એનો જે સોર્સ ખાડો છે એ બનાવ્યો, એનું ચણતર કામ થયું. પાંચ રૂમો અને કોટ બે કોઠા રૂમો છે એના પ્લાસ્ટર કામ કમ્પ્લીટલી પૂરું થઈ ગયું છે. અને હવે આગળ દિવાલોના કામ છે બાકી, એ બધા કામો આગળ આપણે કરવા જઈ રહ્યા છીએ. હા, હજી આમાં અહીંયા ઓસરી કરવાની છે. ઓસરીનું કામ થઈ જાય એટલે લાદી ટાઇલ્સનું કામ ઉપડશે. સાથે સાથે લાઇટ ફિટિંગનું કામ પણ, આ બધા કાર્યો પતશે એટલે લાઇટ ફિટિંગનું કામ પતી જશે. લાઇટ ફિટિંગમાં આપણને સરસ મજાનો સહયોગ ભાઈઓએ આપેલો છે. અમુક અમુક દાતાઓ છે જેને અલગ અલગ રીતે સહયોગ આપેલો છે. એની જે યાદી છે એ આપણે વિડીયોના માધ્યમથી આપ સુધી પહોંચાડી દઈશું. જેમાં વાયરિંગનો છે, પછી લાઇટ ફિટિંગનો છે, પછી લાઇટ ફિટિંગ જે કરવા માટે આવવાના છે એવા કારીગરો છે, એ લોકોનો આપણને સહયોગ મળેલો છે. અને એવી જ રીતે આ જે પાંચ રૂમો છે એ બન્યા છે. ખાસ આ ઉપરના જે પતરા છે, સાડા ત્રણ લાખ આજુબાજુના પતરા છે, એ આખે આખું બિલ આપણે હરમતાળા ગામથી દિલીપભાઈ કરીને છે જેઓએ આપણને આપેલા છે. હવે આગળની જે કાર્યો છે એમાં ચાર, પાંચ, પાંચ, છ અને સાત, સાત રૂમો છે એના બાયણા અને એની બારીઓ આપણે આગળ જેની રિક્વાયરમેન્ટ છે. ઘણી બધી બારીઓ આવે છે. આ બધા આખે આખા જે આગળ આપણે અન્નક્ષેત્ર છે, પછી કોઠાર રૂમો છે, એમાં વાસણનો અલગ રૂમ કર્યો છે, પછી કોઠાર રૂમ આખો અલગ છે અને એક ગોદડા, ગાદલા, ખાટલા ને એ બધું મૂકવા માટેનો એક આખો રૂમ અલગ છે. અને એ સિવાયના પાંચ રૂમોનું નિર્માણ આપણે કરેલું છે. એ બધા જ માટે બારી, બારણા અને પંખા, ગલોપ છે. અને આજે બહાર ઓસરી બનાવી છે એના માટેના પંખા અને ક્ષેત્ર માટેના પંખા, આ બધાની અત્યારે ધીમે ધીમે આ લોકોનો સહયોગ મળી રહ્યો છે અને આવતું જાય છે. અને સગવડતા આપણી છે એ મુજબ આપણે ધીમે ધીમે જેમ જેમ થશે એવી રીતના આપણે કાર્યો છે એને આગળ વધારવાના છીએ. વલ્લભભાઈ ડોબરિયા, અતુલભાઈ રાઠોડ, ભરતભાઈ માવાણી, ગીતાબેન, પાયલબેન લખાણી, રાહુલભાઈ, આરજે ચુડાસમાભાઈ, જયેશભાઈ, લલિતભાઈ, ભીમાભાઈ કેશવાલા, જિજ્ઞાબેન, ભીમાભાઈ, અલ્પાબેન સવાણી, કમલેશભાઈ, નેહલબેન, હેતલબેન. આપ સૌનું અમરધામ આશ્રમના આંગણે ખૂબ ખૂબ સ્વાગત છે અને અમરધામ આશ્રમથી થયેલા લાઈવમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. પધારો બધાને. જય મા અમર. ભૌતિકભાઈ જય મા અમર. પરેશભાઈ, જલ્પાબેન રાંગ જય મા અમર. જો બધા પ્રભુજીએ પ્રસાદ લઈ લીધો છે. આવો આવો આશીષભાઈ મોરડિયા, પધારો.
સુરતથી પ્રમુખ મેન્સવેરના જે ઓનર છે એવા આશીષભાઈ મોરડિયા, જ્યારે હું સુરત ગયેલો ત્યારે મળેલા અને સરસ મજાની ભેટ પણ મને આપેલી છે એમને. ખાસ તમારી મુલાકાત ખૂબ સરસ સુંદર રહી, મજા આવી તમારી સાથે ટાઈમ સ્પેન્ડ કરવાની. અને તમે જે લોકોએ જે પ્રેમ આપ્યો એ કદાચ એ પ્રેમ છે એ અમારા પ્રત્યે તો હશે જ, પણ એ ઓળખ જે અમને મળી છે એ આ પ્રભુજી છે અને એના પ્રભુજીઓના આશીર્વાદ થકી તમે લોકો અમને ઓળખો છો અને પ્રેમ વરસાવો છો, તો તમારો ખૂબ ખૂબ આભાર. લખાણી પાયલબેન, જલ્પાબેન અત્યારે રાજકોટ, મીરાબેન જય શ્રી કૃષ્ણ, ભૂપતભાઈ જય મા અમર, જય જગદીશભાઈ પટેલ જય મા અમર, પ્રિયા પિયાબેન પટેલ જય મા અમર, કે એન પી ગોહિલભાઈ આવો પધારો, જોશી દીપકભાઈ, ઇન્દુબેન, ચંદ્રિકાબેન, દેવજીભાઈ, ગાયત્રીબેન આહિર જય મા અમર. ઘણા દિવસથી ખોવાઈ ગયો હતો કા ગાયત્રીબેન આહિર, ઘણા લોકોએ મને મેસેજ કર્યા છે આપણે ફેસબુકની અંદર પર્સનલમાં, કેમ કે એટલા દિવસથી દેખાતા નથી લાઈવમાં એમ. પણ એમાં એવું છે, સતત દોડાદોડી છે અને હવે અમુક જવાબદારીઓ છે એ નિભાવવા માટે થોડુંક આપણે જે પારિવારિક જવાબદારીઓ છે એ નિભાવવી પડે, તો એના માટે થઈ હવે થોડુંક બિઝનેસ તરફ પણ ધ્યાન આપવું પડે એવું છે. એટલે આપણો જે મેન મકસદ હતો કે અમરધામ આશ્રમનું નિર્માણ થઈ જાય અને જે પ્રભુજીઓ છે એ સરસ મજાનું જીવન જીવતા થાય, એ આપણે ટાર્ગેટને અચીવ કરી લીધો છે. હા, નાના મોટા કામ છે એ બધા પૂરા કરશું અને સરસ મજાનું પ્રભુજીનું જીવન મળ્યું છે તો આપણે ખુશ છીએ અને દોડી લીધું છે. અને હું કહેવાય ને કે આ જે આશ્રમના નિર્માણમાં સાક્ષી બન્યો છે અને એના માટે થઈ હું મારી જાતને, મારા પરિવારને કહેવાય ને કે પહેલાં તો પરિવારનો ખૂબ ખૂબ આભારી છે કે જ્યારે કોઈ દીકરો હોય અને અત્યારે જવાબદારી એની એવી હોય કે ભાઈ દીકરો પરિવારનું ધ્યાન રાખે એમ, પણ પરિસ્થિતિ ખરાબ હોય કે ના હોય એ બધી વસ્તુને મેન્ટેન કરી અને આશ્રમ મને સેવા માટે મોકલ્યો તો પરિવારનો સપોર્ટ હોય ને તો જ થાય. તો ખૂબ ખૂબ આભારી છીએ અને મોકો મળ્યો છે તો હું પણ મારી જાતને છે એ ખૂબ ભાગ્યશાળી માનું છું. બીબી કથિરિયા જય દ્વારકાધીશ, અરવિંદભાઈ વેકરિયા જય મા અમર, રાહુલભાઈ જય મા અમર, દિલીપભાઈ, અશોકભાઈ જય વેલનાથ પધારો જય મા અમર.
ઘણી બધી આ અઠવાડિયાની અંદર ઘણા બધા કડવા અનુભવ પણ કર્યા રસોડા બાબતે, અને અત્યારે અમે રાતના રસોડા બંધ કર્યા છે, પણ આજે જૂનું બુકિંગ હતું એ આજે કમ્પ્લીટ કરીને આજથી જે રાતના રસોડા છે એ બધા બંધ કરી દીધા છે. એટલે હવે કોઈ પણ લોકોએ અમને રાતના રસોડા બાબતે ઘણા બધાના લોકોના ફોન આવે છે કે રાતના રસોડું ગોઠવો, રાતનું ગોઠવો, પણ અમે લોકો ફૂલ ડિસ્ટર્બ થઈએ છીએ અને આરામ નથી થતો, કારણ કે બપોરે બે વાગે અઢી વાગે બપોરવાળાનું રસોડું કમ્પ્લીટ થાય અને બધું પતે પછી આપણે જે સાંજનું રસોડું હોય એ લોકો ત્રણ વાગે આવી જાય, એટલે પછી આરામ ન થાય. સાથે સાથે અત્યારે જે ચાંદલી આશ્રમ પર જે સ્થિતિ હતી એનાથી વધારે અહીંયા અલગ છે, કારણ કે અહીંયા ઘણા બધા લોકો છે એ આશ્રમની વિઝિટ કરવા માટે આવતા હોય છે. રોજની અઢીસો ત્રણસો લોકોની અહીંયા વિઝિટ હોય છે, એટલા માટે બધાને પ્રેમભાવ, આવકારો, બધી વસ્તુનું ધ્યાન રાખવું પડે, એટલે બીજા કામમાં આપણે આગળ વધી નથી શકતા, એટલે રાતના રસોડા અત્યારે આપણે બંધ રાખીએ છીએ. સંજયભાઈ જય મા અમર, પારુલબેન જય મા અમર, પધારો. વિઠ્ઠલભાઈ અમેરિકા ને અમેરિકા ને અત્યારે અમેરિકા કેમ આવું ભાઈ, ઘરે જવાનો મેળ નથી આવતો. વિઠ્ઠલભાઈ આંબલિયા. અત્યારે મેન આપણો વિઠ્ઠલભાઈ એવો મકસદ છે કે જે પ્રભુજી છે એને સારું જીવન મળે એ માટે થઈને જેટલું પણ દોડવું પડે, જે ઉજાગરા કરવા પડે એટલા કરી લેવાના છે. અને પરમાર્થના કાર્યની અંદર અત્યારે જે મોકો મળ્યો છે, આ મોકો અમુકને જ મળે. મને મોકો મળ્યો છે, તક મળી છે તો ઝડપી લઉં છું અને આગળ વધીએ છીએ. પછી આવો જે સમય છે ને, આવો લાવો છે ને જીવનમાં ક્યારેય ન આવે, અને એ મળ્યો છે તો એનો લાભ તો લેવો જ પડે. નિસ્વાર્થ ભાવે કરવું ને એ બહુ અઘરું છે અને સારી રીતે કરીએ છીએ. ખૂબ અહીંયા અમરધામ આશ્રમના આંગણે આવ્યા પછી મને ખૂબ જીવનમાં શીખવા મળ્યું છે. મુકેશભાઈ નકુમ, તમારી મહેનત રંગ લાવી. ભાઈ, આપણી એકની મહેનતથી કાંઈ નથી થતું, બધાના સાથ સહકાર હોય ત્યારે જ થાય. બધા લોકોએ બહુ જ સેવા આપી છે. અહીંયા આશ્રમ પર આવ્યા પછી ઘણા બધા એવા લોકો છે જેને ફેક્ટરા ચાલે છે, અને ક્યારેક અમે એ લોકો એવી રીતના કામ ખેંચેલા છે. હરમડિયા ગામના જે ભાઈઓ છે અને વેલસેટ છે, સારી એવી સંપત્તિના માલિકો છે, એ બધાએ જ્યારે પણ એવી ઇમરજન્સી હોય અને કામ કરવું પડે એવું હોય જ, ત્યારે એ લોકોએ હાથે કામ કરેલા છે. જે મજૂરનું કામ હોય, મજૂરો કરતા હોય અને બહુ કઠિન હોય એવા કામોને અમે હાથે પતાયેલા છે. એટલે એકના સહયોગથી ન થાય, અને કદાચ કહેવાય ને કે હરમડિયા ગામનો સારો એવો સપોર્ટ મળ્યો ત્યારે જ આ વસ્તુ શક્ય બની છે. કારણ કે જે એ દિવસો મેં કાઢ્યા છે જ્યારે આશ્રમનું આપણે નિર્માણ કરવાનું હતું ત્યારે.
ત્યારે એક ત્યારે જે હરમડિયા ગામના ભાઈઓ છે એ રાતે બાર બાર બે વાગ્યા સુધી મથતા હોય, દિવસે એમના ખેતરનું કામ કરતા હોય. આજની તારીખમાં પણ અત્યારે થોડીક શાંતિ છે, એટલી બધી નથી, પણ હા અત્યારે વિઝિટરો વધી ગયા છે ને એટલે બીજી ઓલી કામની પડે ઓલી નથી, પણ વિઝિટરો વધી ગયા એટલે એવી રીતના હવે અત્યારે ઓલું છે એમ અગવડતા. આશીષભાઈ જરૂર જરૂર જ્યારે સુરત આવવાનું થશે ત્યારે આપની મુલાકાત લઈશું ભાઈ. હસમુખભાઈ જય મા અમર, નિકિતાબેન જય મા અમર, અલ્પાબેન જય સ્વામિનારાયણ, ભનુભાઈ બગડા આવો પધારો, જય મા અમરભાઈ, સંજયભાઈ, પારુલબેન, રસીલાબેન લાઠિયા. પછી અમુક મહેમાનો છે અહીંયા આશ્રમ પર આવતા હોય, ઘણી બધી રીતે અમને એમ કહેતા હોય કે આ વસ્તુની જરૂર છે, આ ઓલું છે, એમ ઘણી સલાહો આપતા હોય, પણ અમે અમારી રીતે મથતા જ હોઈએ. હા તમે તમારી રીતે સાચા છો, રાઈટ છો, પણ આપણે જે રીતે કાર્ય કરીએ છીએ એ સિસ્ટમ આખી અલગ છે. પૈસાથી તો બધું થતું હોય, આપણે પૈસા વગર કરવાનું છે અને નિસ્વાર્થ ભાવે સેવકો કરવા આવે છે, એટલે એ આપણી અમુક અલગ રીતે થતું હોય એમ, આપણે જે રીતે કરવા માગતા હોય એવી રીતે ન થાય. તમે ભેસાણના છો, સરસ, ચાલો thank you તમે લાઈવમાં જોડાણા એ બદલ. સપનાબેન પટેલ જય મા અમર, પધારતા રહેજો આશ્રમે, ક્યારેક ટાઈમ મળે તો આવજો. અંકિતાબેન જય મા અમર, ભાવનાબેન જય મા અમર, રાજુભાઈ, શિલ્પાબેન, પ્રીતિબેન જય શ્રી કૃષ્ણ, પધારો. ચેતનાબેન કથિરિયા જય મા અમર, પરસાણા મંજુલાબેન જય મા અમર, મનીષાબેન જય મા અમર, સદીદાસ પધારો. ગીતાબેન અકબરી જય મા અમર, જીતેન્દ્રભાઈ શિયાલ જય મા અમર. જો આજે આજે કરણસિંહ છે, કરણસિંહ જાડેજા હરમડિયા ગામના સરપંચ શ્રી, એમના દીકરા અક્ષયરાજસિંહનો આજે જન્મદિવસ છે, જે નિમિત્તે આજે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરી રહ્યા છે. અને આજના પ્રસાદના મેનુમાં ખીચડી, પછી સાપડી, શાક, પાપડ, ઠંડી ઠંડી છાશ અને મીઠાઈમાં જાંબુ છે. આ મેનુ છે. અને ભાઈનો જે જન્મદિવસ છે એ નિમિત્તે આપણે બધા તેમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ. બહુ સરસ મજાનો સપોર્ટ છે કરણસિંહ જાડેજાનો અને હરમડિયા ગામવાસીઓનો. લોકલ સપોર્ટ વગર કાંઈ ન થાય, લોકલ સપોર્ટ હોય તો જ તમે જલ્દી કામ પતાવી શકો. અને અહીંયા આશ્રમનું કામ છે એ જલ્દી પતવાનું કારણ પણ એ જ છે કે લોકલ સપોર્ટ આપણને સારો એવો મળ્યો છે. જો એકવાર પ્રસાદનું મેનુ તમને દેખાડી દઉં અને પછી આજે લાઈવ છે એને આપણે વિરામ આપવાના છીએ. પાર્થભાઈ, હું ત્રણ વર્ષથી જોઉં છું, રાત દિવસ દોડવા બધાને જવાબ આપવા ખૂબ અઘરું છે. આ તો રામ લક્ષ્મણની જોડી બની તમે કામ કરો છો.
એકદમ રેડી છે નૈનાબેન, સો ટકા. મુકેશભાઈ નકુમ, તક મેં તમને કીધું એમ અમુક સમયે જ મળે, એ ઝડપી લેવી પડે. જો ઠંડી ઠંડી છાશ છે, પછી આ છે પાપડ, ખીચડી, પછી આ શેનું શાક છે દાદા?
આ શું છે ને? શાક.
છે આ મિક્સ શાક, સાપડીનું શાક, પછી સંભારો છે, સાપડી,
આપણે છે
જાંબુ.
અને આ છે જાંબુ. કોના કોના મોઢામાં પાણી આવ્યું?
હા, ના ના, નથી આવ્યું હજી.
તમારા મોઢામાં આવી ગયું પાણી? તો વાંધો નહીં.
ઓલું દાદર છે.
ચાલો ફરી એકવાર અક્ષયરાજ સિંહને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના સાથે આજના આ લાઈવને આપણે વિરામ આપશું. ઉમેશભાઈ જય મા અમર. ચાલો બધાને ઝાઝા કરીને જય મા અમર, સરદેવદાસ, જય શ્રી કૃષ્ણ.